અયોધ્યાને વૈશ્વિક તીર્થસ્થળ તરીકે મહત્વ આપતા અયોધ્યા એરપોર્ટને આંતરરાષ્ટ્રીય એરપોર્ટ તરીકે અપાઈ મંજૂરી. તો મહર્ષિ વાલ્મીકી આંતરરાષ્ટ્રીય એરપોર્ટ અયોધ્યા ધામને પણ મળી મંજૂરી. કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં લેવાયો આ નિર્ણય. પૃથ્વીના હવામાન, મહાસાગર અને આબોહવા સંકટોને સમજવા લગભગ રૂપિયા 4800 કરોડની પૃથ્વી વિજ્ઞાન યોજનાને અપાઈ મંજૂરી. તો ભારત ગ્યાના હાઇડ્રોકાર્બન ક્ષેત્રમાં સહયોગ સમજૂતીને પણ કેબિનેટે આપી મંજૂરી. રાજસ્થાનના જયપુરમાં આજથી 3 દિવસીય ડીજી અને આઈજી કક્ષાના પોલીસ અધિકારીની કોન્ફરન્સ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ રહેશે ઉપસ્થિત. સાયબર ક્રાઇમ, પોલીસિંગ અને ટેકનોલોજી, કાઉન્ટર ટેરરિઝમ પડકારો, આંતરિક સુરક્ષાના મુદ્દાઓ અંગે થશે ચર્ચા. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરના નેપાળના પ્રવાસનો આજે બીજો દિવસ. ભારતના સહયોગથી નિર્મિત પરિયોજનાઓનું કરશે ઉદ્ઘાટન. ભૂકંપગ્રસ્ત વિસ્તારોના પુનઃનિર્માણ માટે ભારતે જાહેર કરી રૂપિયા 100 કરોડની સહાય. ગાંધીનગરમાં હોલિસ્ટિક હેલ્થ કેર અંગે પ્રી વાઇબ્રન્ટ સમિટ. ફાર્માસ્યુટિકલ્સ અને મેડિકલ ડિવાઇસ સેક્ટરમાં રોકાણ માટે ખાનગી કંપનીઓને આમંત્રણ. મુખ્યમંત્રી અને આરોગ્ય મંત્રી આરોગ્ય ક્ષેત્રે ગુજરાતે કરેલી 20 વર્ષની સિદ્ધિઓ વર્ણવી રોકાણકારોને આકર્ષ્યા. અયોધ્યાના રામ મંદિરના ધ્વજસ્તંભ સાથે આજે અમદાવાદમાં ભવ્ય શોભાયાત્રા શરૂ. ધ્વજદંડકને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરાવ્યું પ્રસ્થાન. ગોતાથી વૈષ્ણોદેવી સુધી નીકળેલી શોભાયાત્રામાં મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુ, જ્યોતિ ટ્રસ્ટ સહિત સંતો મહંતો જોડાયા. રાજ્યના મોટાભાગના શહેરોમાં ઠંડીનો પારો 15 ડિગ્રીથી નીચે. નલિયા અને દીવમાં 9 ડિગ્રી તાપમાન. અમદાવાદમાં 3 ડિગ્રી તાપમાન ગગડ્યું. આગામી સપ્તાહે માવઠાની આગાહી. તો ઉત્તર ભારતમાં ગાઢ ધુમ્મસના કારણે ખોરવાયો ટ્રેન વ્યવહાર. સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે આગામી 9મી જાન્યુઆરીએ યોજાશે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ. પતંગોત્સવમાં 34 આંતરરાષ્ટ્રીય અને દેશના વિવિધ રાજ્યોમાંથી 51 પતંગબાજો લેશે ભાગ. તો અમદાવાદ સહિત રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં પણ યોજાશે કાઇટ ફેસ્ટિવલ. અને સપ્તાહના અંતિમ દિવસે ભારતીય શેર બજાર ગ્રીન ઝોનમાં. સેન્સેક્સ 179 પોઈન્ટ વધીને 72,026 પર, તો નિફ્ટી 21,711 પર રહ્યા બંધ. IT અને પાવરના શેરોમાં ઉછાળો, તો સોના અને ચાંદીમાં જોવા મળી નરમાશ.